તરફ ધોલેરામાં 2 લોકોના મોતના કેસમાં એક મહત્વનો ખુલાસો સામે આવ્યો છે. દારૂ પીવાના લીધે મોત ન થયાનો FSLની તપાસમાં મોટો ઘટસ્ફોટ થયો છે. ડિહાઇડ્રેશનના લીધે બંને વ્યક્તિ મોતને ભેટ્યા હોવાનો રિપોર્ટ સામે આવ્યો છે. વિક્રમ મકવાણા અને સંજય મકવાણાના મૃતદેહ મળી આવ્યા હતા. પરિવારે લઠ્ઠાના લીધે મોત થયાનો આરોપ પણ લગાવ્યો હતો. ગ્રામ્ય પોલીસે બ્લડ સેમ્પલના રિપોર્ટ આવ્યા પછી આ મહત્વનો ખુલાસો કર્યો છે. શહેરના સ્મશાન પાસેથી બંને વ્યક્તિઓ મૃત હાલતમાં મળી આવ્યા હતા, જેને લઈને હવે ઘટસ્ફોટ થયો છે.
ભાઈને અમે ગોતતા હતા, જડ્યા ન હોવાને કારણે અમે પછી સાંજે એવું બનેલું કે 4-5 વાગે અમને ખબર મળે કે શમશાનની પાછળ અડધો કિલોમીટર આ બે જણાની પડ્યા છે. અમે અહીંયા જઈને જોયું તો એ આ ભાઈ મારા મોટા ભાઈ અને એક ભાઈ મારા દાદાના દીકરા છે, એ બે પડ્યા. હારે દારૂનું કેન પણ પડ્યું હતું. અને ભાઈને અમે સોલા હોસ્પિટલમાં લાવ્યા. ત્યાં સોલા હોસ્પિટલમાં કળિયો કામ કરાવ્યો એટલે ચેક કર્યા તો બતાવી દીધું કે લઠ્ઠા કાંડ જ છે.